હજુ કઈ બાકી હોય તો કરજો. જેલમાં તો અમારો કૃષ્ણ જન્મ હતો ને ઈ પરિવારમાં પેદા થઈને આવ્યા છે. જેલમાં રહેવું પડે તો પણ તૈયારી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, સોમનાથ મહાદેવ કી. આજની આહિર પરિવાર આયોજિત આહિર પરિવારના શક્તિ સંમેલનના અધ્યક્ષ મુરબ્બી અને વડીલ શ્રી ભીખુભાઈ, બંને મારા સાથી મિત્રો ભાઈ શ્રી વિક્રમભાઈ, ભાઈ શ્રી અમરીશભાઈ, ડાયસ ઉપર બિરાજમાન આહિર સમાજના સમગ્ર ગુજરાતમાંથી પધારેલા આહિર અગ્રણીઓ, મારા વડીલ, મારા મુરબ્બીઓ, સમગ્ર સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાંથી પધારેલા આહિર પરિવારના મારા મુરબ્બીઓ, વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, બાળકો, આપ તમામને મારા મારા પરિવારના પ્રથમ આપ સૌને જય શ્રી કૃષ્ણ કરું છું. અને એટલી મોટી સંખ્યામાં આપ સૌ એક અન્યાયની લડાઈની સામે લડવા માટે, અન્યાયની લડાઈની સામે લડવાના મેદાનમાં આપ સમર્થન માટે આપ જ્યારે અહીંયા સૌ પધાર્યા છો ત્યારે આહિર સમાજ વેરાવળના પ્રમુખ તરીકે, આ વિસ્તારના આહિર એક આગેવાન તરીકે અને આ આહિર સંમેલનની અંદર જે મારા યુવાન મિત્રોએ આપને નિમંત્રિત કરીને અહીંયા સૌ કોઈને એકત્રિત કર્યા છે, એ તમામ મારા યુવાન મિત્રો વતી આપ સૌનો હૃદયપૂર્વક હું આભાર માનું છું અને આપના ધન્યવાદ કરું છું. મારે વધારે કાંઈ કહેવાનું નથી. નિર્ણય તો આપણે કરવાનો છે, નિર્ણય સમાજે કરવાનો છે. સમાજથી ભગાભાઈ મોટા નથી. સમાજથી ભગાભાઈ મોટા હોત તો કદાચને હાર સ્વીકારી લીધી હોત, પણ સમાજથી ભગાભાઈ મોટા નથી. સમાજ મોટો છે, નિર્ણય સમાજે કરવાનો છે. ઘણા દિવસથી ઘટનાક્રમ ચાલે છે.
સજા કરી એની સામે વાંધો નથી, ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, ભરોસો છે. ન્યાયતંત્રની ક્યાંક ભૂલ પણ થઈ ગઈ હોય, ન્યાયતંત્રનો જે આદેશ છે એ શિરોમાન્ય છે, પણ એના પછીથી જે ઘટનાક્રમ આ સરકારે જે ચાલુ કર્યો છે એની સામે મારી લડાઈ છે. ન્યાય તમારે આપવાનો છે. સુત્રાપાડા કોર્ટે મને પહેલી તારીખના મને સજા બે વર્ષ ને નવ મહિનાની સુત્રાપાડા કોર્ટે મને સજા સુનાવી. ત્યાં ને ત્યાં મને જામીન આપ્યા. જામીનની સાથે ત્યાંના મેજિસ્ટર સાહેબે મને હુકમ આપ્યો. હું આજે તમારી સામે કહું છું, પછી તમારે ન્યાય કરવાનો છે. નામદાર કોર્ટ આરોપી નંબર એક ભગાભાઈ ધાનાભાઈ બારડ આહિરને ફોજદારી કેસ નંબર એકસો તેત્રીસ વીસ બારમાં કરવામાં આવેલ કેદની સજાના હુકમને અપીલ સમય સુધી રૂપિયા દસ હજારના જામીન મુચરકા ઉપર છોડવામાં આવે છે. પછી સાંભળજો, તથા તેટલી જ રકમના જાત મુચરકા રજૂ કરીએથી મોકૂફ સસ્પેન્ડ રાખવાનો હુકમ કરવામાં આવે છે. ત્રીસ દિવસ માટે જામીન લઈ લીધા પછી ત્યાંના મેજિસ્ટર સાહેબે એમ કીધું કે ત્રીસ દિવસ માટે ભગાભાઈ બારડને અપીલમાં જવું હોય તો જાય, હું ત્રીસ દિવસ માટે મારી સજા છે એ હું મોકૂફ રાખું છું, એ ગુનેગાર ત્રીસ દિવસ માટે નથી. રજાના દિવસોનો સિલસિલો ચાલ્યો ત્રણ ચાર દિવસના. મને સમયગાળો આપવામાં આવ્યો અઠ્યાવીસ તારીખ સુધીનો કે તમારે અપીલમાં જવું હોય તો અઠ્યાવીસ તારીખ સુધીમાં જઈ શકો. મેં નિર્ણય કર્યો કે ના, હું ગુનેગાર નથી, હું ચોર નથી, મારે ઉપરની કોર્ટની અંદર મારે તાત્કાલિક જવું છે. હું રજા પૂરી થઈ, હું ઉપરની કોર્ટની અંદર મેં એપ્લિકેશન દાખલ કરી. એમની સુનાવણી થઈ, દલીલો થઈ. વાત વિચારજો, ન્યાય તમારે કરવાનો છે. ભગાભાઈની ભૂલ હોય તો તમે પણ ભગાભાઈને સજા કરજો, હું જાહેરમાં તમને કહું છું.
ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં લોક સુનાવણી ચાલુ થઈ. સાંભળજો, અહીંયા ધારદાર વકીલો છે સરકારના, પણ તે દિવસે પણ ભગાભાઈ બારડની સામે સ્પેશિયલ જુનાગઢથી સરકારી વકીલની નિમણૂક કરવામાં આવી. ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો હતો. સેશન કોર્ટે ભગાભાઈ બારડને ત્રીજે દિવસે રેગ્યુલર જામીન પણ આપ્યા અને એમની સજા ઉપર મનાઈ ફરમાવી દીધો, હુકમ આપ્યો. જે દિવસે મને અહીંયા કોર્ટ હુકમ આપે તે દિવસે રજાના દિવસોમાં સચિવાલયની અંદર આ સરકારના કહેવાતા બેઠેલા અધ્યક્ષ રજાના દિવસોમાં એનો સ્ટાફને બોલાવે અને ભગાભાઈને ડિસ્કોલિફાઈડ કરવાનો હુકમ ત્યાંથી મોકલે, ત્યારે વિચારવાનું અહીંયા બેઠેલા એક એક વ્યક્તિએ છે. એની સામે વાંધો નહોતો. મારો હુકમ હતો સજાની સામે મોકૂફીનો. કોર્ટે મને સજામાંથી મોકૂફ રાખ્યો હતો, સજામાંથી મને સ્ટે આપ્યો હતો. સ્ટે આપે એટલે મારું પદ ઓટોમેટિક ચાલુ થાય છે. ન્યાયતંત્રની વિરુદ્ધમાં, ન્યાયતંત્રથી વિપરીત ભગાભાઈ બારડને પાડી દેવો છે, ભગાભાઈ બારડને જેલમાં નાખી દેવો છે, દાના માંડા પરિવારને વેરવિખેર કરી નાખવો છે, આહિર સમાજને તોડી નાખવો છે, લોકસભામાં અમારું ધાર્યું કરી લેવું છે, એટલે ભગાભાઈ બારડને પાડો એમ તમારી તાકાત નથી, ભગાભાઈ બારડને પાડી શકો. મારે આજે કેવું છે સરકારમાં બેઠેલા લોકોને, હજુ કંઈ બાકી હોય તો કરજો, હજુ કંઈ બાકી હોય તો કરજો. જેલમાં તો અમારો કૃષ્ણ જન્મ હતો ને એ પરિવારમાં પેદા થઈને આવ્યા છે. જેલમાં રહેવું પડે તો પણ તૈયારી છે. એ જેલ પણ અમને મીઠી લાગશે, કારણ કે એવું કાર્ય કરીને નથી જતા કે નીચું ઘાલવા જેવું કામ થાય. ત્યારે પણ વિચારવા જેવી વાત છે. રજૂઆતો કરી, ચૂંટણી પંચ સુધી રજૂઆત કરી, જેમને કાયદાની અંદર પોતાને અધિકાર નથી, સ્પીકરને કોઈ અધિકાર નથી અમને ડિસ્કોલિફાઈડ કરવાનો, કારણ કે મને જે અધિકાર આપ્યો છે એ ચૂંટણી પંચે આપ્યો છે. મને જે અધિકારને ધારાસભ્યનું પદ આપ્યું છે એ ચૂંટણી પંચે આપ્યું છે. મને એમણે સર્ટિફિકેટ આપ્યું છે કે ભગાભાઈ બારડ, તમે આજે એકાણું તાલાળાના હાથથી તમે ધારાસભ્ય તરીકે ચૂંટણી પંચ તમને ડિક્લેર કરે છે. સ્પીકરને કોઈ અધિકાર નથી. છતાં સરકારમાં બેઠેલા આ લોકોએ કિન્નાખોરીથી, હું કહું છું જાહેરમાં, કિન્નાખોરીથી વેર વાળવા માટે મને ડિસ્કોલિફાઈડનો હુકમ કર્યો. હું હાઈકોર્ટમાં ગયો, હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દાખલ કરી, આજે પણ હાલે છે. ત્યાં ત્યાં સરકાર પાછી સામે આવી, મારી સામેનો સ્ટે, મારી સામેની ફરિયાદ રદ કરવા માટે, એમને કાયમી રાખવા માટે સરકાર ત્યાં સામે આવી.